આજે હળવદ તાલુકાના ચરાડવા જિલ્લા પંચાયત સીટની નવા દેવળિયા ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવેલું. આ જનસભામાં ઐતિહાસિક સંખ્યામાં ભીડ જોવા મળી. મોટી સંખ્યામાં ખેડૂતો, યુવાનો, માલધારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. એક પરિવર્તનના ખરેખર સંકલ્પ સાથે આમ આદમી પાર્ટીની સભામાં લોકો ઉપસ્થિત રહે છે. ત્રીસ વર્ષના ભ્રષ્ટ ભાજપના શાસનથી, કોંગ્રેસ સાથેના ભાજપ કોંગ્રેસના ગઠબંધનથી લોકો ત્રાહિમામ થઈ ગયા છે. ત્યારે લોકોને હવે એક જ અપેક્ષા છે કે ખરેખર ગુજરાતના યુવાનો માટે, ગુજરાતના ખેડૂતો માટે, ગુજરાતના પશુપાલકો માટે જો કોઈ લડી શકે તો આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ભાજપ સામે લડી શકે. એટલા માટે દરેક જગ્યાએ જ્યાં અમે જનસભા કરીએ છીએ ત્યાં હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે છે. ખાસ કરીને આજે નવા દેવળિયા ખાતે અમારી જે ગુજરાત જોડો જનસભામાં મોટી સંખ્યામાં જ્યારે ખેડૂતો ઉપસ્થિત હતા ત્યારે ખેડૂતોના વારંવાર એક જ પ્રશ્ન હતો કે અહીંયા જ્યારે શિયાળુ પાક માટે કેનાલ ચાલુ કરવાની રજૂઆત કરવામાં આવે તો ભાજપના નેતા ન છૂટકે ખેડૂતોને ભાજપની ઓફિસે ધક્કા કરાવડાવે છે. હાઈ ટેન્શન લાઇન અહીંયાથી પસાર થાય છે. અદાણી અને પાવર ગ્રીડ કંપનીની પાંચ લાઈનો સાતસો પાસઠ કેવીની અને આઠસો કેવીથી વધારેની હાઈ ટેન્શન લાઈનો અહીંથી પસાર થાય છે. ખેડૂતો માટે અવાજ ઉઠાવનારો એક પણ નેતા નથી. ક્યાંક ને ક્યાંક ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવા વગર પોલીસને આગળ કરી બળજબરીપૂર્વક ખેડૂતના ઊભા પાકની અંદર જેસીબી જેવા મહાકાય મશીનો ચલાવી અને ખેડૂતોને બરબાદ કરવાનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે. આજે આ ચર્ચાઓના અંતે ખેડૂતોને અમે આશ્વાસન પણ આપ્યું છે, આવનાર સમયમાં ખેડૂતોને જો યોગ્ય વળતર કંપની દ્વારા નહીં ચૂકવવામાં આવે, કલેક્ટર અને સચિવો દ્વારા પણ કંપનીનો હાથો બનીને જો કામ કરવામાં આવશે તો આવનાર સમયમાં આમ આદમી પાર્ટી કિસાન સંગઠન અને અહીંયા રહેલા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ખેડૂતોને સાથે રાખી મજબૂતાઈથી આ કંપનીઓ સામે લડશે.